નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજ તેમની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ સાથે હજી પણ અડગ છે. આ મામલે ગઈકાલે રાજ શેખાવત દ્વારા ગુજરાતમાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા, જો કે તે પહેલાં જ તેમની અટકાયત કરવામાં આવી હતી. રાજ શેખાવતની અટકાયત સમયે તેમની પાઘડી નીકળી ગઈ હતી, જેનો વિવાદ હવે વકર્યો છે. અમદાવાદના કૃષ્ણનગરમાં એક એડવોકેટ દ્વારા આ મામલે ફરિયાદ તક નોંધવામાં આવી છે. એડવોકેટ કર્ણદેવસિંહ ચૌહાણ દ્વારા અમદાવાદના કૃષ્ણનગરમાં ફરિયાદ નોંધીને આ મામલે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે. ત્યારે આવો જાણીએ કર્ણદેવસિંહ શું માંગ કરી રહ્યા છે.
હલો.
હા રવિભાઈ,
હા, નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હા, મેં આપને એ બાબતથી લઈને ફોન કર્યો છે કે આજે જે આપણે કંઈક અરજી કરી છે, રાજ શેખાવતની જે અટકાયત થઈ અને જે પાઘડીનો જે મેટર બની છે, પાઘડીવાળી જે પાઘડી ઉલાળવામાં આવી છે કે શું છે, તો સંપૂર્ણ ઘટના વિસ્તૃત કહેશો?
હાજી, હવે એની અંદર રવિભાઈ એવું થયું છે કે અત્યારે તમને ખ્યાલ હશે કે ગુજરાતની અંદર જે રાજકોટ લોકસભા જે ક્ષેત્ર છે એની અંદર પરસોત્તમ રૂપાલા જે કેન્ડિડેટ છે ભારતીય જનતા પાર્ટીના, એમને એક વિવાદિત નિવેદન કર્યું હતું રાજપૂત સમાજ વિરુદ્ધ. એના માટેનું અત્યારે આંદોલન ચાલી રહ્યું છે. ક્ષત્રિય રાજપૂતો આંદોલન અત્યારે છેલ્લા બારથી બારથી તેર દિવસ સુધી, બારથી તેર દિવસ એનું આંદોલન ચાલી રહ્યું છે અને બહુ જ ધીરે ધીરે આંદોલન ખૂબ જ વેગ પકડી રહ્યું છે.
હા
એની અંદર ત્રણ ચાર દિવસ પહેલા મહિપાલસિંહ મકરાણા જે રાષ્ટ્રીય રાષ્ટ્રીય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા, જે અમદાવાદ આવ્યા હતા અને એમની પણ ધરપકડ કરી હતી બોપલની અંદર અમદાવાદ પોલીસ દ્વારા.
હાજી.
એમને હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં આગળ એમને પકડી અને એરેસ્ટ કરી અને છોડી દેવામાં આવ્યા હતા. પણ ધંધુકાની અંદર જે રેલી હતી રાજપૂત સમાજની, એની અંદરથી ત્યાં આગળ એમને મંચ ઉપરથી એવું કીધું હતું કે આ અમદાવાદ પોલીસ દ્વારા મારી જે જે કેપ પહેરવામાં આવે છે, જે રાજપૂતી શાન માટેની આવે છે, એ કેપ પોલીસ દ્વારા એ ખેંચી અને પાડી દેવામાં આવી હતી.
હમ હમ હા.
એ મહિપાલસિંહ મકરાણાની ચાર દિવસ ત્રણ દિવસ પહેલા આવું થયું હતું. અને આજે જયારે રાજ શેખાવતે કમલમનો ઘેરાવ કરવાની વાત કરી ત્યારે અમદાવાદ એરપોર્ટ ઉપરથી, ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી રાજ શેખાવતની ધરપકડ કરવામાં આવે છે અને ધરપકડ થાય છે એ દરમિયાન કોઈ પોલીસ કર્મચારી દ્વારા એમની ધરપકડ જાણી જોઈને ઈરાદાપૂર્વક એમની જે પાગ પહેરી છે, જે કેસરિયા પાગ પહેરેલી છે, જે રાજપૂતી આન બાન શાનની એક પ્રતીક ગણાય છે, એ પાડી દેવામાં આવે છે ઈરાદાપૂર્વક.
હમ
તમે વિડીયોની અંદર જોશો તો તમને ખ્યાલ આવશે, એ પોલીસ કર્મચારી દ્વારા એ પાગને પાડી દેવામાં આવે છે. તેના કારણે સમાજની અંદર એવી એ એ કોઈ વ્યક્તિનું પ્રતીક નથી, એ કોઈ વ્યક્તિએ પહેરેલી છે, પણ એ આખા સમાજનું પ્રતીક છે. કેસરિયા જે પાક છે એ આન બાન શાનનો વિષય છે, એ ઈરાદાપૂર્વક પાડી દેવામાં આવે છે. અને આ વારે ઘડીએ ઘટનાથી આની પહેલા ત્રણ દિવસ પહેલા મહિપાલસિંહ મકરાણા જે રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે એમની સાથે બી એવું થયું. આ ક્ષત્રિય કરણી સેનાના અધ્યક્ષ છે રાજ શેખાવત, એમની સાથે બી ઈરાદાપૂર્વક થયું અને પાડી દેવાનું. એટલે આ રાજપૂત સમાજને નીચું દેખાવા માટેનું પર્ટિક્યુલર કોઈ સમાજને ટાર્ગેટ કરવાનું ષડયંત્ર હોય એના ભાગરૂપે આ કર્મચારીએ કર્યું છે કે પ્રશાસનનો કોઈ ભાગ છે કે આની અંદર કોઈ પોલિટિક્સ મેટર છે મને નથી ખબર, પણ મેં જે તે કર્મચારીએ કર્યું છે એના વિરુદ્ધ કૃષ્ણનગર પોલીસ સ્ટેશન અમદાવાદની અંદર એક લેખિતમાં ફરિયાદ આપેલી છે. જી રવિભાઈ.
બરોબર. હવે આપે જે અરજી કરી છે એની અંદર કઈ આઈપીસી હેઠળ આપે ફરિયાદ દાખલ થાય અને કાર્યવાહી થાય એવી આપ દ્વારા માંગ કરવામાં આવી છે?
સામાજિક લાભ આ ભારતીય લોકતંત્રની અંદર બંધારણની અંદર જોગવાઈ છે, એની અંદર દરેક નાગરિકને પોતાની સ્વતંત્રતા હોય છે, પણ તમારી સ્વતંત્રતા એવી હોવી જોઈએ કે જે બીજાની કોઈ પણ સામાજિક ધાર્મિક લાગણી ન દુભાય એવી હોવી જોઈએ રવિભાઈ. તો આની અંદર અમારા સમાજની લાગણી દુભાય એવું કાર્ય પર્ટિક્યુલર એ પોલીસ કર્મચારીએ કર્યું છે, જે જાણી જોઈને ઈરાદાપૂર્વક કર્યું હોય એવું દેખાઈ આવે છે. પિક્ચરમાં તમે વિડીયોની અંદર જોશો તો તમને દેખાઈ આવશે રવિભાઈ કે ભાઈ આ ઈરાદાપૂર્વક એ જે પાક પહેરી છે એ પાક પાડી દેવામાં આવી છે.
જી જી.
એ સમાજ સંપૂર્ણ સમાજની લાગણી દુભાઈ છે, એટલે મેં અત્યારે અરજી આપી છે, પોલીસ કમિશનરની અંદર અરજી આપી છે. જો ત્રણ ચાર દિવસની અંદર પોલીસ સ્ટેશનમાંથી કોઈ નિવેદન કે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમદાવાદની અઢાર નંબરની કોર્ટ જે કૃષ્ણનગર લાગે છે ત્યાં પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપવાનો, ત્યાંની મેટ્રો કોર્ટની અંદર ફરિયાદ આપીને આની એફઆઈઆર થાય એની પ્રોસિજર કરવાનો છે રવિભાઈ.
લગભગ આવી ઘટના બીજી વખત બની છે. જેમ આપે કહ્યું એમ મહિપાલસિંહ મકરાણા સાથે પણ આવું થયું પાઘને લઈને, અને આજે જે રાજ શેખાવતની જે વસ્તુ બની, જે ઘટના બની, આ બંને ઘટના જોતા આપને ક્યાં એવું લાગી રહ્યું છે કે જે ઘટના બની હોય એ પ્રશાસન કે પોલીસ દ્વારા જાણી જોઈને થઈ રહી હોય?
બિલકુલ લાગી રહ્યું છે, કેમ કે એનું કારણ હું તમને રવિભાઈ કહું કે ઈરાદાપૂર્વક આવી ટિપ્પણી કરવી, પહેલા તો સર્વપ્રથમ હું પરસોત્તમ રૂપાલાની વાત કરું છું, ઈરાદાપૂર્વક કોઈ સમાજને ટાર્ગેટ કરીને એની આવી કરવી, ભાજપના આલાકમાનને બધું જાણવા છતાં એ જાણે છે કે આટલો આક્રોશિત સમાજ છે, જે જે સમાજ બિલકુલ ભાજપ પ્રત્યે એકદમ નિષ્ઠાવાન છે. એસી ટકા સમાજની વસ્તી જે છે, વોટરો છે એ ભાજપને સમર્પિત છે, છતાં પણ જાણી જોઈને ઈરાદાપૂર્વક એમની ટિકિટ નહીં કાપી અને એવું ચેલેન્જ આપે છે ઇનડાયરેક્ટલી કે ભાઈ અમે તો આવું તમારું અપમાન કરતા રહીશું.
યસ, હા.
અને બેક ટુ બેક જે રાષ્ટ્રીય નેતાઓ છે, બંને રાષ્ટ્રીય પ્રકાર સમાજના રાષ્ટ્રીય નેતાઓ છે, બંને સમાજના નેતાઓ સાથે આવું જે એમનું એક સ્વાભિમાન કહેવાય, જે કેસરિયા પાઘડી, એને પાડી દેવાનું કૃત્ય કરવામાં આવ્યું છે આ પોલીસના કર્મચારી દ્વારા, જે ખૂબ જ દુઃખદ કહેવાય.
હવે બીજો એક સવાલ કે આજે જે આ જે આંદોલન ક્ષત્રિયોનું જે ચાલી રહ્યું છે, જેમાં પદ્મિની બા છે, બીજા ક્ષત્રિયની બહેનો છે, બધા જોડાયેલા છે, તો આવનારા સમયમાં તમામ ક્ષત્રિય સમાજનો કાર્યક્રમ શું રહેવાનો છે એ આપને કોઈ અંદાજો?
જી રવિભાઈ. જી હા, બિલકુલ. એમાં રવિભાઈ એમાં એવું છે કે જે રાજપૂતની સંકલન સમિતિ છે, જેટલા પણ રાજપૂત સંસ્થાઓ ચાલે છે, નેવું કરતા વધારે સંસ્થાઓ છે ગુજરાતની અંદર, એની એક સંકલન કમિટી કમિટી છે. એ ગોતા જે રાજપૂત સમાજ ભવન અમદાવાદની અંદર જે ગોતા છે ત્યાં એ સમિતિ ત્યાં બેસે છે અને એ નિર્ણય આ ટોટલ આખા આંદોલનનું એ મૂળભૂત કાર્ય એ કરી રહ્યા છે, એ આ આંદોલનને નેતૃત્વ કરી રહ્યા છે, કમિટી જે છે એ કરી રહી છે. અને એમનું કહેવું એમ છે, જ્યાં સુધી અમે છેલ્લા પ્રયાસ સુધી એવો પ્રયત્ન કરીશું કે અમારા કોઈ પણ વ્યક્તિ સાથે કે કોઈ પણ પક્ષ સાથે કે કોઈ પાર્ટી સાથે કે કોઈ પણ સમાજ સાથે અમને કોઈ લેવા દેવા નથી. પર્ટિક્યુલર પરસોત્તમ રૂપાલાની જો ટિકિટ રદ કરવામાં આવે,
હમ હાજી
એને રદ કરવા માટે અથવા જાતે અથવા આલાકમાન ભાજપનું આલાકમાન કરે અથવા પરસોત્તમ રૂપાલા પોતે જાતે એમનું નામાંકન પાછું લઈ લે તો સમાજને કોઈ જ આપત્તિ નથી. એની જગ્યાએ એમના બ્રધરને કે એમની પત્નીને કે એમના કોઈ પણ પરિવારમાંથી કોઈ પણ વ્યક્તિને આપવામાં આવે તો અમને કોઈ જ તકલીફ નથી. એવું વારે ઘડીએ આજે સંકલન સમિતિના સભ્યો અને એના જે અધ્યક્ષ દ્વારા વારે ઘડીએ કહેવામાં આવે છે. આ છેલ્લી ઘડી સુધી આ રણનીતિ રહેશે. પણ જો ભાજપ સોળમી તારીખે કે એની જે નામાંકન તારીખ જે બી છે લાસ્ટ બાવીસમી, ત્યાં સુધી જો આ ફોર્મ ભરવામાં પાછું ખેંચવામાં નહીં આવે અને લડશે તો એને આગળની રણનીતિ આ સંકલન સમિતિ અને એના જે હોદ્દેદારો છે એ કરશે અને સમાજને જાણ કરશે એના વિશેની.
હા હા સોળ તારીખ, હા જી જી ખૂબ ખૂબ આભાર આપનો કર્ણદેવસિંહ.
Okay okay, thank you thank you Ravibhai.
હાજી.